મોરબીમાં આશાપુરા માતાની પદયાત્રા માટે લાલપર નજીક જય માતાજી ગ્રુપ દ્વારા ભવ્ય સેવા કેમ્પનું આયોજન. 27 વર્ષથી સતત નિસ્વાર્થ સેવા કરવામાં આવે છે. મોરબી ખાતે કચ્છની પવિત્ર ધરતી પર આવેલા આશાપુરા માતાના મઢ તરફ દર વર્ષે હજારો ભક્તો પગપાળા યાત્રા કરતા હોય. ભક્તિ અને શ્રદ્ધાથી ભરપૂર આ પદયાત્રા દરમિયાન યાત્રિકોની સુવિધા અને આરામને ધ્યાનમાં રાખી વિવિધ સેવા કાર્યો હાથ ધરવામાં આવે છે. તે જ અનુસંધાને મોરબી વાંકાનેર હાઈવે રોડ પર લાલપર નજીક મેલડી ધારવાળાની જગ્યા ખાતે જય માતાજી ગ્રુપ દ્વારા ભવ્ય પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પની વિશેષતા એ છે કે છેલ્લા 27 વર્ષથી સતત પદયાત્રીઓની નિસ્વાર્થ સેવા આપવામાં આવી રહી છે. સેવા કેમ્પમાં ભક્તોને ચા, પાણી, નાસ્તો, શરબત જેવી પ્રાથમિક વ્યવસ્થાઓ સાથે આરામ માટે છાંયો અને બેસવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સાથે જ તાત્કાલિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મેડિકલ સેવા, મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ જેવી સુવિધાઓ પણ આપવામાં આવી રહી છે. પદયાત્રીઓની તકલીફો હળવી બને અને યાત્રા સુખદાયી બને તે જ સેવા કેમ્પનો મુખ્ય ધ્યેય છે. જય માતાજી ગ્રુપના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે પદયાત્રા એ ભક્તિનું મહાપર્વ છે. આ પવિત્ર યાત્રામાં યાત્રિકોને કોઈ અગવડ ન પડે તે માટે અમારી ટીમ 24 કલાક તત્પર રહે છે. આ સેવા કેમ્પનો લાભ લેવા અને માતાજીના ચરણોમાં ભક્તિભાવથી જોડાવા જય માતાજી ગ્રુપ તરફથી તમામ પદયાત્રીઓને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ મયુર બાબરિયા, મોરબી.
જય માતાજી, જય મેલડીમાં, જય મા આશાપુરા.
પણ અમારું જય માતાજી ગ્રુપ 47 વર્ષથી કાર્યરત છે. આ અમારો કેમ્પ મોરબી 2 લાલપર પાસે સિરામિક સિટીની બાજુમાં ધારવાળી મેલડીમાં માતાજીના મંદિર પાસે છે. આ અમારી કેમ્પમાં ત્રણ ટાઈમ જમવાનું, ચા, નાસ્તો, પાણી, ઠંડુ, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, મેડિકલ સુવિધા, સુવાની સુવિધા તથા સીસીટીવી કેમેરાથી સજ્જ અમારો કેમ્પ છે.
કે જેથી કોઈ બનાવ ન બને એના માટે સીસી કેમેરાની સુવિધા સારી છે. અને આ આપણે પદયાત્રી આવે એને કઈ દુખાવો પડે એના માટે દવા બવાની આખી સુવિધા આપણે છે ને સાથે.
હા.
અને ઉભા ટોટલ અને તમારું નામ જણાવો.
મારું નામ ઝાલા વનરાજસિંહ ગોગુભા છે. આ કેમ્પ આપણે લાલપરથી આગળ મેરડીમાના ઢાર આગળ છે અને આ કેમ્પને 27 વર્ષથી કાર્યરત છે. પેલા સાવ નાનો કેમ્પ હતો, ધીમે ધીમે પછી પ્રગતિ કરી. અમારું ગ્રુપ 25 જણાનું છે, જય માતાજી ગ્રુપ મોરબી 2.
અને આપણે આ સેવા તમે શું શું સેવામાં ઉપલબ્ધ કરાવો તમે આજે પદયાત્રીઓ માટે?
સેવામાં સવારે નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું, સુવાનું, એ લોકોને આરામ કરવાનું, મેડિકલની કોઈની જરૂર હોય એવી કોઈ મેડિકલ પણ આપણે અહીંયા ઉપલબ્ધ છે.
અને કાયમ જે આપણા સેવકો છે એ કાર્યરત રહે જ છે અહીંયા, કે કોઈ યાત્રિક જે જાય છે એટલે બધેથી આવે છે અને આગે દૂર સુધી એને જવાનું છે, તો એને રસ્તામાં ક્યાંય કષ્ટ ન પડે એના માટે અમે આ કેમ્પ કરી છે, જેનો હરેક જેટલા યાત્રિકો રહ્યા એ બધા યાત્રિકો એનો લાભ લઈએ, જાજો લાભ લઈએ અને ઘણો બધો લાભ દીધો છે પણ માતાજીએ અમને, એટલે ઘણું ઘણું સુખી અને બધા અમે બહુ મજા આવે છે સેવા કરવાની.
ને આપણે આ કેમ્પની અંદર આપણે કેટલા જણા પ્રસાદીનો આપણે લાભ લઈએ છીએ યાત્રિકો અંદાજે?
યાત્રિકો આમથી માતાના મઢ જતા હોય એ પણ યાત્રિકો લાભ લે છે. આમથી કચ્છમાંથી આવતા હોય, જે આપણે ચોટીલા છે, માટેલ છે, એ બધી જગ્યાએ જાય છે, એ બધાને કેમ્પ અહીંયા વચ્ચે થાય છે, તો એ લોકો આરામ કરે, જમે છે. અને બીજા નંબરમાં યાત્રિકો રહ્યા એટલા બધા થાકેલા હોય છે કે એ લોકોને પોતાને એટલી ખબર નથી હોતી કે આપણે કઈ જગ્યાએ કેવી રીતે શું કાંઈ, એ લોકો આવે એટલે સુઈ જાય. પણ આપણો કેમ્પ એવી રીતનો કાર્યરત છે કે સીસીટીવી થી પૂરેપૂરો સજ્જડ છે. મતલબ અહીંયા તો અમુક વસ્તુ એવી પણ હોય કે કોઈ માણસ ભેગું છે, એની સાથે કોઈ ન બને, કોઈ દિવસ બને, કદાચ એવું બને તો આપણો કેમ્પ આખે આખો સીસીટીવી થી સજ્જડ છે.
આ પહેલા તમારું નામ જણાવી દો.
મારું નામ રાજેશભાઈ દેવજીભાઈ ચૌહાણ.
બરોબર. આપણે આ જે સેવા તમે કરી, કેટલા વર્ષથી આપણે સેવા કરો અને આપણે જે કઈ ગ્રુપ, કયા ગ્રુપ દ્વારા કરી શકો છો અને ગ્રુપનું નામ તમે કહો.
જય માતાજી ગ્રુપ બધા, બરોબર. અમે 27 વર્ષથી પાણીના લાઈન થી ચાલુ કરેલ હતો કેમ્પ, અત્યારે ભગવતીની દયાથી આટલે અમે પહોંચેલ છે.
હા, બરોબર. અને આપણે સેવામાં તમે કઈ કઈ સેવા આપો છો?
સેવામાં સૂકો નાસ્તો, કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ, જમવાનું, મેડિકલ સુવિધા અને સીસીટીવી કેમેરા સહિત આ કેમ્પ છે.
સારી સેવા આપી છે કે ત્રણ ટાઈમનું અમે જમવાનું આપી, સવાર, બપોર અને સાંજે. અને ગમે ત્યારે એની ટાઈમ કોઈ પણ યાત્રુ આવે, પદયાત્રી કે રાતના કઈ પણ, અને આપણે ઉપર બંધ સેવા આપી કે નાસ્તા પાણીથી માંડીને ટોટલ વસ્તુની. અને આ આવી આ સેવા રહીને અમે આટલા વર્ષથી કરી છે. અને આ અમારું આ ગ્રુપ છે, આ ગ્રુપના અમે આટલા સભ્ય છીએ ને આટલા અમારા અંદાજે ગ્રુપના સભ્ય રહીને અમારી આ સેવા અમે આપી. અને કહેવાનું કે અમે આ જગ્યા રહી આપણી, બરોબર, લાલપર, આ કઈ જગ્યા આપણે લાલપર મેલડીમાં ડાળ આપણે જે કઈ કહેવાનું, સમજાણું?
ઓમકાર પેટ્રોલ પંપ સામે.
હા,
અહીંયા ઉતારીએ દરબાર. યાદ રહે છે.
આવી જાય.